જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 5 ડિસેમ્બરને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ગઈકાલે કરતાં આવકમાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. 800 ગુણી આસપાસ જેવી આજે આવક જોવા મળી રહી છે જીરાની. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
31, 32, 33, 34, 35, 38, 38, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 52, 53, 54, 57, 58, 59, 60, 61, 62, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 73. હે હસુભાઈ, 74, 75, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 80.
પેલા જીરું તમે બે તો
4480 રૂપિયા સારો માલ.
43 હો કિલો એ તોય ઠોકવા માંડતો. 43 હો.
કઈ દે હાલો.
43, 5, 15, 30, 35, 32, 50, 60, 72, 75, 80, 92, 98, 99, 44, 44, 5, 15, 20, 25, 20, 44, 20 ભણ્યા, 21, 21, 22, 25, 30, 31, 32, 32, 33, 39, 40, 41, 41, 42, 43, 44, 43.
આપણા
ના ના, 44 એમ નહીં આવે.
તો 45 કરો ભાઈ, માં નો આવે.
45, 46, 47, 48, 48.
ગોપાલ.
4448 રૂપિયા મીડિયમ સુપર માલ.
31, 32, 33, 34, 40, 50, 55, 60, 72, 75, 80, 92, 98, 99, 44, 44, 1, 2, 3, 44, 3, 44 3, 44 3, 4, 5, 15, 18, 19, 20, 25, 30, 32, 32, 33, 39, 41, 40, 44, 40, 44, 40.
ખેડૂ એન્ટ્રી આવી છે ભાઈ, એમાં જોવાનું નથી, ખેડૂ એન્ટ્રી છે.
રવિ.
4440 રૂપિયા સારો માલ, કલર ડર.
આલ્યો. આલ્યો છે. ગુણે લખી.
43 હો. 5, 15, 30, 35, 32, 50, 60, 72, 44, 1, 2, 3, 4, 5, 15, 20, 30, 35, 32, 50, 60, 72, 75, 70, 44, 70, 71, 80, 44, 80, 81, 82, 84, 90, 92, 92, 94, 98, 99, 44, 99.
4500 રૂપિયા પૂરા.
સુપરમાં.
44 રૂપિયા, 44. હે, હા, એક, બે, ત્રણ, ચાર, પાંચ, 15, 20, 30, 32, 32, 40, 41, 42, 45, 50, 44, 50, 51, 52, 50, 60, વગેરે થાય 5, હે, 61, 62, 62, 70, 72, 72, 74, 72, 44, 72 ને લખો રવિ.
અમે નજીક ખરા પૈસા નો માગે.
4472 રૂપિયા સારો માલ.
માલમાં આવો.
43, 50, હા, 44, 44,
ચુમ્માલીસ કહી દો. કહેવાય તો શું વાંધો? ભાઈ, એમાં શું થઈ ગયું ભાઈ?
હાલો, ટુકડી માલ ઇતરિયા લઈ લો. જયેશભાઈ, વાતો કરો માં. હાલો, આયા બાજુ આવી જાઓ.
44, 44.
પાકા થઈ ગયા છે.
2, 3, 4, 5, 15, 20, 20, 44, 20,
તમે બીવોમાં, ઇતરિયા ગામ છે. જોઈ લો તમતાર, જોઈ લો. તમે જોઈ લો તમતાર, બધે હાથ નાખી.
44, 20. હાલો મહેમાન. હે,
ના ના, દેવું નથી, માલ હારો છે.
44, 20
ઇતરિયા ગામ છે.
લખો.
આ બાજુ હેઠળ કાકા બાકી છે.
હીરા.
4420 રૂપિયા મીડિયમ સુપરમાં.
જયંતિભાઈ, હાલવું પડશે,
હાલવું પડે ને. 21, 22, 25, 30, 31, 32, 32, 38, 38, 38, 38. મીરા.
મીરા કરો બાપા, મીરા.
4437 રૂપિયા મીડિયમ સુપરમાલ.
ખરા 5, 15, 18, 15, 15, 15, 75, 93, 92, 94, 98, 43, 43, 1, 2, 3, 3, 43, 3, હે, 43, 3. મહેમાન.
સારું છે, આકો જયંતિભાઈ.
હે, 4, 4, 5, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 18, 19, 20, 22, 22, 30, 30.
ભોલેનાથ.
બોલે ના.
4330 રૂપિયા મીડિયમ માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે ગઈકાલે કરતાં નરમ જોવા મળી રહ્યું છે. 4000 રૂપિયાથી લઈને 4500 રૂપિયા સુધી રહેલું છે બજાર આજે.